લોકલ ક્રાઇમ બ્રાન્ચના પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટી.બી. રબારી સાહેબનાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓને સૂચના આપેલ હોય કે જાહેરમાં છરી જેવા હથિયારો રાખી ફરતા ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા જણાવેલ હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ભુજ શહેરમાં આત્મારામ સર્કલથી ભુજિયા રિંગ રોડ તરફ રોડની બાજુમાંથી અદ્રેમાન અબ્દુલ જુણેજા, રહેવાસી રામનગરી વિસ્તાર, ભુજવાડાના કબજામાંથી તથા ભુજિયા રિંગ રોડ પાસે રોડની બાજુમાંથી નદીમ હુસેન ચાકી, રહેવાસી લખુરાઈ ફાતક પાસે સુરલભીટ રોડ, ભુજવાડાના કબજામાંથી તથા ભુજ શહેરમાં રામનગરી વિસ્તારમાંથી ઉમરશા મામદશા ફકીર, રહેવાસી કેમ્પ એરિયા, ભુજવાડાના કબજામાંથી તથા ભુજ શહેરમાં આલાવારા કબ્રસ્તાન સરપટ નાકા પાસેથી આરીફ ઇબ્રાહીમ ઘાંચી, રહેવાસી સરપટ નાકા બહાર, ભુજવાડાના કબજામાંથી તથા ભુજ શહેરમાં જૂના સ્વામિનારાયણ મંદિરની બાજુમાં પાવડી પાસેથી મોહન ઉમર સમા, રહેવાસી સંજોગનગર, ભુજવાડાના કબજામાંથી તથા મુન્દ્રા શહેરમાં જૂના બંદર રોડની બાજુમાંથી જીગર અનંજાજ ખોજા, રહેવાસી શીતલા માતાજીના મંદિરની પાસે વાંકલ બજાર, મુન્દ્રાવાડાના કબજામાંથી તથા નખત્રાણા શહેરમાં મફતનગર બસ સ્ટેશન પાસેથી સુલતાન આમદભાઈ નોડે, રહેવાસી મફતનગર, નખત્રાણાવાડાના કબજામાંથી તથા અન્ય 31 ઈસમોના કબજામાંથી અલગ અલગ પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરતા છરી હથિયાર મળી આવેલ, જેથી મજકૂર ઈસમોને છરી રાખવા બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ મળ્યો ન હતો. જેથી મજકૂર 38 ઈસમોને કોઈ કોગ્નિઝેબલ ગુનો કરવાના ઈરાદે પોતાના કબજામાં છરી હથિયાર રાખી જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર શ્રી કચ્છ ભુજનાઓના જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય, જેથી 38 ઈસમો વિરુદ્ધ જીપી એક્ટ કલમ 135 મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.